સાંતલપુર તાલુકાના સરહદી રણકાંઠાના ગામોમાં શુક્રવારે મોડી સાંજે વાતાવરણમાં અચાનક જ પલટા સાથે ભારે પવન ફૂંકાવાનો શરૂ થયો હતો અને સતત અડધો કલાક આંધી ફૂંકાઈ હતી, જેને લઈ કાચા મકાનવાળા લોકોના છત ઉડી જવા સહિત નુકસાનના ભયે ભયભીત બન્યા હતા. જાખોત્રા ગામે ક્ષતિગ્રસ્ત રહેલ ખાનગી કંપનીનો બંધ મોબાઈલ ટાવર ધરાશાયી થયો હતો, પરંતુ સદનસીબે ટાવરની આસપાસ કોઈ ના હોય જાનહાનિ ટળી હતી. ભારે પવન શાંત પડ્યા બાદ ધીમી ધારે સામાન્ય વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. સાંતલપુર તાલુકાના સરહદી વિસ્તાર વૌવા, જાખોત્રા, એવાલ સહિતના ગામોમાં મોડી સાંજે અચાનક વાતાવરણમાં પલટો આવતા ભારે પવન શરૂ થવા પામ્યો હતો. ગણતરીની મિનિટોમાં તેજ ગતિએ પવન ફૂંકાતા રણકાંઠા વિસ્તારોમાં ધૂળની ડમરીઓ ચારે તરફ ઉડવા લાગતા ધૂળિયું વાતાવરણ બની ગયું હતું. એને લઈ સો મીટર દૂર રસ્તાની આગળ દેખાવું પણ મુશ્કેલ બન્યું હતું. સતત અડધો કલાક સુધી ગામોમાં ભારે પવન ફૂંકાતા આંધી ફૂંકાઈ હોય તેવું વાતાવરણ સર્જાયું હતું. ભારે પવન ફૂંકાતા ગામના લોકોના મકાનો તેમજ વસ્તુઓને નુકસાન થવાની ભીતિ ઊભી થવા પામી હતી, જેને લઈ ઉડી જાય તેવી વસ્તુઓને સાચવવા માટે દોડધામ કરતા લોકો જોવા મળ્યા હતા. સદનસીબે અડધો કલાક બાદ પવન ધીમો પડતા વાતાવરણ શાંત પડતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. મોડી સાંજ સુધી કોઈ જાનહાનિ કે મોટું નુકસાન થઈ હોવાનું સામે આવ્યું ન હતું. જાખોત્રા ગામ પાસે થોડા સમયથી બંધ હાલતમાં રહેલ મોબાઈલ ટાવર ધરાશાયી થવા પામ્યો હતો. જાખોત્રા ગામના સરપંચ રામજીભાઈ ચૌધરી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે છેલ્લા છ કે સાત વર્ષથી ટાવર બંધ હાલતમાં હતો. સાંજે ભારે પવન સાથે આંધી ફૂંકાઈ હતી, જેમાં ટાવર ધરાશાયી થયો હતો. જોકે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. અમે ટાવર ધરાશાયી થવાની ઘટના થતાં તાલુકા પંચાયતને જાણ કરી રિપોર્ટ કર્યો હતો.